તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓનું જળહળતું પરિણામ આવ્યું હતું અને સાયન્સ વિભાગમાં કુલ તેર વિદ્યાર્થીઓને વન ગ્રેડ પ્રાપ્ત કરવામાં સફળતા પ્રાપ્ત થઈ હતી, જ્યારે ચૌદ જેટલા વિદ્યાર્થીઓને એ ટુ ગ્રેડ પ્રાપ્ત થયો હતો. જ્યારે સામાન્ય પ્રવાહમાં કુલ ત્રેપન જેટલા વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ પ્રાપ્ત થયો હતો, ત્યારે એકસો બાસઠ જેટલા વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવવામાં સફળ થયા હતા. સ્નેહાના પિતા ઇલેક્ટ્રિક ફિટિંગનું કામ કરે છે અને ગુજરાન ચલાવે છે, ત્યારે દીકરીએ નવ્વાણું પોઈન્ટ પંચાણું ટકા પ્રાપ્ત કરી પિતા અને શાળાનું નામ રોશન કર્યું છે. સ્નેહાને આગળના સમયમાં ઉચ્ચ અભ્યાસ કરીને પરિવારનું નામ રોશન કરવાની ઈચ્છા છે.
કપૂરિયા ત્વિષા જિજ્ઞેશભાઈ છે. હું સામાન્ય પ્રવાહમાં તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરી રહી છું. મારું આ વર્ષનું પરિણામ પંચાણું પોઈન્ટ ચૌદ પર્સન્ટેજ છે અને નવ્વાણું પોઈન્ટ ચોરાણું પર્સન્ટાઇલ છે. હું અગિયાર બાર બે ધોરણ આ સ્કૂલમાં અગિયાર બાર બે વર્ષથી આમાં અભ્યાસ કરી રહી છું. અહીંયાના તમામ શિક્ષકો બહુ સપોર્ટિવ છે. ઇવન મારે તો અગિયાર બારમાં ટ્યુશન પણ નહોતું. વગર ટ્યુશને માત્ર સ્કૂલ્સના ટીચર્સની મહેનત પર જ મારા આ આ પરિણામ બન્યું છે. અને આ મારે ગમે ત્યારે કોઈ પણ ડાઉટ્સ હોય તો હું બે ઝીઝક સવારમાં વહેલા, રાત્રે દસ વાગ્યા સુધી ગમે ત્યારે મેં ફોન કરીને પૂછ્યું છે તો એમનો સારો જ રિપ્લાય મળ્યો છે અને મારા બધા જ ડાઉટ સોલ્યુશન ડાઉટ્સનું સોલ્યુશન મને મળ્યું છે. અને આ માત્ર આનો મોટો શ્રેય મારા શિક્ષકો, મારા માતા પિતાનો પણ એટલો જ ફાળો છે આમાં, અને તેમની ગાઈડલાઇન્સ પણ વધારે સારી હતી એટલે તો મારા આટલું પરિણામ બની શક્યું છે.
આગળ જઈને શું કરવા માંગે છે અને માતા પિતાનો કેવો સપોર્ટ ને પપ્પા શું કરે છે?
મારા પપ્પા બિઝનેસમેન છે. મારે આગળ યુપીએસસી કરવાની ઈચ્છા છે અને એમનો ખૂબ એટલે ખૂબ વધારે સપોર્ટ હતો. એ કોઈ જ ભણવામાં મને કોઈ દિવસ પ્રેશર હતું નહીં. કદાચ હું એ ટુ આવે, બી વન આવે, કોઈ પણ પ્રકારનું પ્રેશર મારા પર નહોતું.
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ જે ઓનલાઈન પરિણામ જાહેર થયું છે વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું, સમગ્ર ગુજરાત રાજ્યનું ત્રાણું ટકા પરિણામ છે. એની સરખામણીમાં અમારી શાળાનું અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા પરિણામ રહ્યું છે. સામાન્ય પ્રવાહની અંદર ત્રેપન વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો ને બાસઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. વિજ્ઞાન પ્રવાહની અંદર તેર વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને સત્તાવન વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓ પાછળ અમારા શિક્ષકોએ કરાવેલી અથાગ મહેનત, વિદ્યાર્થીઓએ એટલી જ સારી મહેનત કરી અને આ સમન્વયને કારણે આ પરિણામ અમને હાંસલ થયું છે. અને વાતનો ગર્વ છે કે સમગ્ર સુરત શહેરની અંદર છેલ્લા સાત વર્ષથી આઠ વર્ષથી અમારી શાળા અવ્વલ ક્રમાંક ઉપર રહે છે અને આ ફરી વખત તપોવન ગ્રુપ ઓફ સ્કૂલે સુરત શહેરની અંદર પરિણામની દ્રષ્ટિએ ડંકો વગાડ્યો છે.
ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવું છું કે વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની અંદર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી ખૂબ જ સારા એવા ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર એકાઉન્ટન્ટ, કંપની સેક્રેટરી અને આ બની અને આ રાષ્ટ્રને ખૂબ સારી એવી ઉમદા સેવા આપે અને પોતાનું, પરિવારનું, માતા પિતાનું અને શાળાનું નામ ગૌરવથી રોશન કરી અને આ રાષ્ટ્રને ખૂબ સારા એવા નાગરિક બને એવી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી અને તપોવન વિદ્યાલય તરફથી સૌ વિદ્યાર્થીઓને શુભકામનાઓ.